એ હાલો, આ માયા મૂકી દ્યો, નકરો ગંદકી વાળો છે, આમાં જીવન પૂરું થઈ જાહે. અમે હેરાન નથી થતા, અમને ભગવાને આ કામ કરવા મોકલ્યા છે, તમે અમારી ચિંતા ન કરો. હું હમણાં 181 ફોન કરીશ પોલીસને ફોન કરી અને એને જાણ કરીને લઈ જઈશ. કા તમે હાચવો અને કા હાચવે છે એને હાચવવા દ્યો નડોમાં.
નહોતી નથી.
તો
એના પોતે સાચવજો હરખી રીતના હો.
પછી તો તમે આવજો નહીં, આમ 15 દી મહિને દી આટો મારજો તમે તમારે હો. હા, બાકી ખોટો રૂવાબ નહીં બતાવવાનો. જય શ્રી કૃષ્ણ. હાલો, જય હો.
હાલો.
એમ તો અમારી માં કે એમ થાય એમ. હા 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 હા. જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ.
આવો.
જોઈ લે, જોઈ લે એની સ્વાગતા તો જો. કેમ છે તમને? તબિયત કેમ છે?
તબિયત પાણી હારા એમ પૂછે.
હા
જયમાં કાંઈ નાસ્તો કર્યો? કાંઈ નાસ્તો કર્યો?
હા.
કાંઈ ખાધું? શું ખાધું?
હમણાં કંઈક ખાધું જો આમાંથી.
શું નામ છે તમારું?
પ્રભાબેન જમનાદાસ મહેતા.
પ્રભાબેન જમનાદાસ મહેતા. સરસ. આવવું છે મારે ભેગું? નથી આવવું?
દર્શન કરવા જાઉં.
એમ નહીં, મારે ભેગું આશ્રમે આવવું છે? આશ્રમે
આશ્રમ આજે ના થાય.
તો કેદી આવવું? તો
તમે કહો તે 2-4 દી પછી.
આજે આજે આજે
હું ગાડી લઈને લેવા આવી તમને, ગાડી લઈ અને હું લેવા આવી છું.
હે,
હા, નવડાવી દઉં, સરસ કપડા પહેરી લઈએ, સરસ જમવાનું મળે.
રોજ અસલ અસલ જમવાનું દે, ચા દે આખો દી બે વાર, ખાવું પીવું મસ્ત રાખે.
હા,
બધા તમારા જેવા જ છે ત્યાં. તમે હોય ને એવા જ છે બધા. સત્સંગ કરવાનો ત્યાં. તમને ગમે ને સત્સંગ કરવો?
પણ તમે આવીને એમ ન મળ્યા જાઓ, પાણી બાણી.
ના ના, એ પછી અમે પીશું પાણી.
પાણી પીવું ને?
હાલો તમારે ભેગા આવું છે ને મારી હારે?
અટાણે મોટરમાં જવું દર્શન
હા
હા,
હા, મોટરમાં દર્શન કરવા.
ક્યાં સુદામાજી જવું? ક્યાં જવું?
શિવ મંદિર છે, રામાપીર નું મંદિર છે, આવું છે?
આજે ના જાવ,
તો કેદી આવું?
કાલ પરમ દી.
પણ પછી હું કાલ પરમદી હું ના અહીંયા આવું, હું ઠેઠ 200 કિલોમીટર થી આવી.
હા હા,
ગાડી લઈને આવ્યા, તમને તેડવા જ આવ્યા છે.
ત્યાં મજા આવશે તમને, તમારે જેવા જ હોય
જવું છે.
હે હાલો હાલો
બધા, તમારે જેવા જ હોય બધાય.
હાલો હાલો હાલો, ઉભા થઈ જાવ જી.
જમવાનું, ચા નાસ્તો ટાઈમે ટાઈમ બધું આપશે તમને.
હાલો હાલો બા, હાલો હાલો.
મારે જવું ના
એ હાલો, આ માયા મૂકી દ્યો, નકરો ગંદકી વાળો છે, આમાં જીવન પૂરું થઈ જાહે. હાલો, આમાં રેવાય? આમાં રેવા જેવું છે ક્યાંય?
બે ટ્રેક્ટર કચરો સાફ કરે, પાછું ઈ નહીં કરે. સુદામાજીમાં રોજ લઈ આવે બધે.
હાલી જાય, હાલે શકે છે, જાય છે.
કે છે સુદામાજીમાં કચરો બધે વીણીને લઈ આવે, ભેગો કરે.
હે પરિવારમાં આનું આજુબાજુ તપાસ કરી, કોઈ દીકરા કે હોવું કે કોઈ છો,
કાકાનો દીકરો ભાઈ છે.
એને બોલાવો ને. આપણે એને જ પૂછવાનું હોય કે ભાઈ લઈ જાય કઈ વાંધો નથી ને. શું ખાવું છે બા? હે
ખાવું?
તમને મારે કોઈ હેરાન
અમે હેરાન નથી થતા, અમને ભગવાને આ કામ કરવા મોકલ્યા છે, તમે અમારી ચિંતા ન કરો.
તો એ વાત.
ભગવાને અમને આના માટે જ મોકલ્યા છે, અમારી ચિંતા ન કરો તમે હો. હું તમને લેવા આવી છું, અહીંયા નથી રહેવું આપણે હો. આપણે છે ને સરસ રીતે રહેવાનું, ભગવાનનું ભજન કરવાનું, નાઈ લેવાનું રોજે. પછી તમે પથારીમાં પડશો તો સારવાર કોણ કરશે?
હા, નાઈ નાઈને તો આ કપડે એમનો હજી ફૂકડ.
હું નવા કપડા દઈશ, નવા કપડા લઈ આવી છું તમારા હારું હો.
ક્યાંય રાંધે નકર ફ્લાવરને
હા,
હાલો માર ભેગા હાલો હો. સીતારામ,
સીતારામ સીતારામ, જય સિયારામ જય સિયારામ.
સતદેવીદાસ, સતદેવીદાસ બોલો, સતદેવીદાસ,
હે હા, બધું જય
અમર દેવીદાસ.
સિયારામ. સબ જગ જાની કરમ
બેન, એ ભાઈ કે તમે અહીંયા આવો, હું ત્યાં નહીં આવું.
હા, કઈ વાંધો નહીં, આપણે અહીંયા જઈએ, એમાં હું આપણે ઈ ક્યાં એમાં ઓલું થઈ જાય, આપણે લઈ આપણા તો મૂળ આની હારે મતલબ છે, લઈ જાઓ.
2 મિનિટ રોકાઈ.
આ શું સગા થાય તમને?
મારી બેન છે.
તમારા સગા બેન છે.
ના, સગા નથી, આગલા ઘરના છે. બાપ એક છે, માં જુદી છે.
ઓકે ઓકે, કઈ વાંધો નહીં. હવે એને બીજું કોઈ આગળ પાછળ
કોઈ નંબરે હાવ લાવારી જ છે.
તો આશ્રમ
અમારે ને એને કોઈ કનેક્શન જ નથી.
ભલે કઈ વાંધો નહીં, આશ્રમે લઈ જઈએ તો વાંધો નથી ને?
જાઓ, અમને હું વાંધો, જો બાજુમાં ઓલી ઓફિસ છે ને, એ ઓફિસ વાળા ભાઈને પૂછી લેજો ને એને કહી દેજો.
કાંઈ વાંધો નહીં. ઈ મકાન કોનું છે?
એ એનું જ હતું.
કોનું?
હતું બાઈનું જ. એ મકાન બાઈનું જ હતું, બેનનું. પણ હવે એ આ ઓફિસ વાળા હવે વેચાતું લીધું કે હું કર્યું કે હું નહીં, એ અમને કઈ ગડબડ ગોટાળાની ખબર.
નથી. એટલે હવે આપણે તે 35-40 વર્ષ ત્યાં કોઈ મારે કનેક્શન જ નથી એની હારે.
બરાબર, એટલે મકાન ટૂંકમાં બાની માલિકીનું છે,
બાની માલિકીનું હતું તે દી હતું, અટાણે છે તે નહીં કે ખબર.
એ તમને ખબર નથી.
હા, ત્યારે બાજુમાં ઓફિસ જે છે એ ઓફિસ વાળાએ વેચાતું લીધું છે, હું કર્યું છે હું નહીં, એ તમે એને પૂછો તો બધી ખબર.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. આ તો અમારે તો શું છે, પરિવારના સભ્યો હોય તો જાણ કરીએ અમે કે ભાઈ લઈ જઈએ તો વાંધો નહીં ને.
પરિવાર તમે એને બીજું કોઈ છે જ નહીં પરિવારમાં, કોઈ આગળ પાછળ હારા માવતરમાં કોઈ છે જ નહીં, હાવ લાવારીસ જ છે.
હા,
અને હું છે એ નથી બરોબર જ છે એમ કહી દઉં ને.
તમારે પરિવારમાં?
મારા પરિવારમાં જ બધું છે, મારા ઘરવાળી ઓફ થઈ જાય, મારા દીકરા દીકરીઓ બધાય છે. ભાઈ મારો પરિવાર કોઈ અહીં આવે એમ નથી. જે મારા ભાઈના છોકરા છે એ પણ કોઈ આની સંભાળ ભાઈ માનતા નથી, આ કોઈ ભેરા થાવમાં.
હા બરાબર. હા હા, કાંઈ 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 વાંધો નહીં, કાંઈ વાંધો.
હા, પણ આટલા બધા ઊભા છે એટલે અમારા પરિવારનું કોઈ પણ માણસ કે મારા કાકા કુટુંબ કે મારા હગામાંથી કોઈ એનું ઉપરાણું લઈને આવે નહીં, એ જવાબદારી મારી.
ઓકે, હા બરાબર.
એ તમે જો તો હું લેખિતમાં આપી દઉં.
ના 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 ના, લેખિત નથી જોતું. હું તો ખાલી આ તમે કામ કરો છો ને એટલે પૂછું છું કે તમારે કાંઈ જરૂરિયાત એમ.
ના ના, એ ના ભલે ના, મારે તો ઈશ્વરની દયા.
હા એમ, તમે આ લાઇટરનું કામ કરો એટલે હું પૂછું છું કે તમારે તમારા પરિવારમાં, એટલે મેં પરિવારનું પૂછ્યું.
હા, મારે કઈ ઘટતું નથી બેન, મારે બધી ઈશ્વરની દયા છે. અને મારે ઘટે તો આવડી ઓફિસ બેઠી, મારે 5-25 હજાર જોતા હોય તોય મળે એમ છે. એટલે
એટલે મેં પૂછ્યું કે તમારે કાંઈ જરૂરિયાત એમ.
ના મારે કઈ
ગાડીમાં છે ને કરિયાણાની કીટ ભેગી હતી તો મેં તો જરૂર હોય તો દેતા જાય એટલે.
તમારી બસ ના ના ના, એ મારે કોઈ જરૂર નથી, મને ઈશ્વરની દયા છે. હું આ 50,000ની ગાડી ફેરવું.
વાહ રે વાહ,
હા, પણ હું જે એ વાત કરું ને, હું ભગવાન મને દઈ દે.
દાતારી છે એની, નહીતર લેવા વાળા તો એમને હોય તોય લે, પાંચ જગ્યાએ ભેગું કરે. હે
મારે બેન ઘટે તો મારા દીકરી જમાયું છે, અટાણે ખાલી ફોન કરું ને જો મને 10-20 હજાર જોતા હોય તો આવી.
હારું હારું બાપા,
એટલે હું આ તો ખાલી મારા સ્વમાનને ખાતર એકલો રહું, વટને ખાતર એકલો રહું, બાકી મારે દીકરા વહુ બધુંય છે.
હારું હારું.
હા, એટલે આ ઈશ્વરની દયા, અહીં બેઠા ભગવાનનો પ્રસાદ આવે.
હા બસ એમ,
જો મારે ઈ કઈ ઉપાધિ ન.
એને એની નીતિની ઈમાનદારી નથી છોડી એટલે.
હા બસ, હા બસ.
સારું, તો અમે બાને લઈ જઈએ તો કઈ વાંધો નથી ને?
ના ના ના, કોઈ જાતનો વાંધો નહીં અમને.
હા કઈ વાંધો નહીં, હાલો લઈ લ્યો. હવે આપણે ખાલી 181 જાણ કરી દો.
અને બાકી કોઈ બાકી આ ઓફિસ છે ને બેન, જે ઓફિસ બાજુમાં વકીલ છે એને તમે જરાક મળીને વાત કરી લેજો. એટલે હું હા બસ છતાં બસ એ વકીલ હારે તમે વાત કરી લેજો.
એને યાર ફોનમાં મેં વાત કરી લીધી. ના ના કાંઈ વાંધો નહીં, મેં એની યાર ફોનમાં વાત કરી લીધી.
હવે તમારે ચા પાણી પીવા હોય તો તૈયાર જ છે ઘર તો બસ.
ના કાંઈ પીવું નથી દાદા. ના ના ના, આભાર. આપણે છે ને 181 ને જાણ કરી દો અને લઈ લઈએ, બરાબર?
મને બધી મને કઈ બેન
પછી માનો કે કાલ સવારે એની હયાતી ન હોય તો અમારે તમને જાણ કરવી પડે કે અમે અમારી રીતે કરી નાખીએ બધું?
તમારી કરી નાખો તો અમારે કોઈ જરૂર, તમે ખાલી જરૂર અમને જાણ કરો તો અમારે નાવું પડે એટલું.
હા એમ મારે પૂછવું ફરજ છે મારી. ઓકે હાલો, કાંઈ વાંધો નહીં.
હા, પણ હું છે ઈ તમે જો મારા મોબાઈલ નંબર જોતા હોય તો લઈ જાઓ.
ના ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં. ના ના ના, તો પછી તમને હેરાન નથી કરવા. આ તો ખાલી અમે અમારી રીતે પૂછી લઈએ કે ભાઈ જરૂરી હોય તો અમે જાણ કરીએ, ન જરૂરી હોય તો અમે અમારી રીતે પતાવી દઈએ.
જરૂરીમાં બેન કોઈ છે જ નહીં.
હા, એ સમજી ગઈ હું બાપા.
તો તમારે જરૂરી હોય તો હું ના અહીંયા જોઈડો આવું ભેરો.
હા, કાંઈ વાંધો નહીં. હાલો, હું હમણાં 181 ફોન કરીશ પોલીસને ફોન કરી અને એને જાણ કરીને લઈ જઈશ. કાં તમે હાચવો અને કાં હાચવે છે એને હાચવવા દો નડોમાં.
નહોતી નથી એના પોતે સાચવજો હરખી રીતના હો.
તો પછી તો તમે આવજો નહીં, આમ 15 દી મહિને દી આટો મારજો તમે તમારે હો. હા, બાકી ખોટો રૂવાબ નહીં બતાવવાનો.
જલ્પાબેન.
આ કરી દો ને પાણી ગરમ કર, નવડાવવાની આપણી દાનત હોય ને તો ઘરેથી કરીને ડોલ ભરીને નવડાવી દે એમ હો. હા, પણ તો બેન ઘરે ધ્યાન દે, આ માને પંચાયત ન કર. અરે ગમે એને ફોન કરવાનો કરી લ્યો, જાઓ, મને કોઈની બીક નથી લાગતી. અરે મારે કોઈ નથી પૂછવું. તમે કઈ છો એના બ્લડ રિલેશનમાં? તમે કઈ એના બ્લડ રિલેશનમાં છો? હા, બસ તો પછી છે ને તમે ગમે એ હોય બરાબર, તમારે જેને ફોન કરવો એને કરી દો, જાઓ.
એને મગજમાં ન કરો.
મારે કોઈ નથી પૂછવું, મારે જે કરવું છે ને એ જ હું કરીશ. હાલો હાલો, નજીકના પોલીસ સ્ટેશન લઈ લ્યો ને. આપણે એના પરિવારના સભ્યોને મળી લીધું, કાર્યક્રમ પૂરો. હાલો હાલો, જય શ્રી કૃષ્ણ. હાલો, જય હો.
હાલો.
એમ તો અમારી માં કે એમ થાય એમ. હાલો માં,
હાલો, ગાડીમાં જાશો ને?
બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.